જીએસટીને લગતા ખોટા દસ્તાવેજોના ગુનામાં વધુ બે આરોપી ઝડપાયા. BHAVNAGAR પેરોલ ફર્લો સ્કોડના સ્ટાફને મળેલી બાતમીના આધારે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ જીએસટીના લગતા ખોટા દસ્તાવેજો બનાવવાના ગુનામાં નાસતા ફરતા આરોપીઓ મોહમ્મદ અજીમ ઉર્ફે અજીમ ઉર્ફે મચ્છી તથા ઉવેશ ઉર્ફે ભૂરો રહે બંને BHAVNAGAR ને અલકા ટોકીઝ સામે રોડ ઉપરથી ઝડપી લીધા હતા.